પોતાના સ્કૂટર ઉપર જતા પતિ પત્નીને રોકીને કેટલાક શખ્સો દ્વારા છરી બતાવી ધમકી આપીને ઘરમાં જઈ તોડફોડ કરી હોવાની ફરિયાદ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શીતલબેન સન્નીભાઈ ઉર્ફે રાકેશભાઈ મકવાણા એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે ખેડૂતવાસ મેલડીમાના ધાર પાસે મનાભાઈના ચોકમાં અજય રવજીભાઈ દવે, અભય રવજીભાઈ દવે, રવજીભાઈ દવે, સાગર ભરતભાઈ દવે, સમીર ભરતભાઈ દવે અને સાહિલ વિશાલભાઈ મકવાણાએ રોકીને તેમના પતિને ગળે છરી રાખી બાદમાં તેમના ઘરમાં ઘૂસી તોડફોડ કરી આગ લગાવી હોવાની ફરિયાદ નોંધાવી હતી. બનાવ પાછળનું કારણ અગાઉના કોર્ટ કેસમાં સમાધાન અને ખર્ચ આપવા માટે બનાવ બન્યો હતો. ત્યારે આ ઘટનામાં પોલીસે રવજીભાઈ દવે નામના શખ્સને ઝડપી લીધો છે.